જોરિયો મયુર દેખાતું હોય તો. જો વીડા ઉડા દેખાય. હાલો હાલે હાલ હાલ, આ કબૂતર બતાવો જોઈએ. હાલ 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 હાલો, આવી ગયા. હાલો તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, આ બેક ટુ my new channel. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો બીજું તો કાંઈ નહીં, અત્યારે હું નાવા આવ્યો હતો આ ઘરે, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે તો આપણે બીજું તો કાંઈ કામ નથી, હવે આપણે પછી મળીશું. હવે તો આજ તો હજી મેં બ્લોકે અપલોડ નથી કર્યો, 2:30 વાગી ગયા. હમણે થોડીક વારમાં વિપુલભાઈનો વાઈફાઈ પકડાય ને પછી આપણે બ્લોગ અપલોડ કરી દઉં કાલનો. આજ તો થોડો કાલનો બ્લોગ થોડો મોડો આવશે. હલો, આપણે તાળું બાળું મારી દેવી, પછી મારે હજી બ્લોગ અપલોડ કરવાનો છે. તાળું મારી દીધું છે. હાલો તો હવે આપણે જાવી ઘરે. હાલો હવે આપણે તો પછી મળીએ. અત્યારે લગભગ નિકુલભાઈના ઘરે જાય તો એના પોપટ તમને બતાવી. હું તમને બે હિન્દીથી કહું છું, પણ ત્યાં ટાઈમ જ નથી રહેતો. હાલો તો હવે આપણે પછી મળીએ. આપણે બપોરે કબૂતર ખુલશું તો એ મળીશું તો હમણે. એ કઈ છે તાળવીને મરાઈ ગયો. હાલો પછી મળ્યા. હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ધાબા પર અને તો આપણે કબૂતર ખોલી નાખ્યા છે. હમણાં મેં તમને બ્લોકમાં બતાવ્યું હતું, હું ગયો તો નાવા, તો આપણે નાહી ધોઈને વી આવ્યા છીએ અને આપણે બધા કબૂતરને ખોલી નાખ્યા છે. તો બીજું તો કાંઈ નહીં, આપણા કબૂતરને જે અત્યારે ખોલ્યા, પાણી નાખ્યું અને સેન્ડ નાખી, બધા કબૂતર ખાય છે. આપણા બધા કબૂતર ખાય છે. આપણે હજી થોડીક સેન્ડ નાખી દેવી. હાલ ડબલું બંધ કરીને મૂકી દેવી. બાકી આપણા બધા કબૂતર આ રહ્યા.
બધા કબૂતર કેવી મસ્તી કરે. તમને ઈંડા બતાવી દઉં હવે. કેદી ઈંડામાં બચ્ચા નીકળે એ તો કાંઈ નક્કી તો નથી. હવે કેદી હવે લગભગ નીકળે, 6-7 દી તો લગભગ થઈ જ ગયા છે. થોડાક જ દીમાં હવે નીકળી જાય. પછી મારી પાસે ટોટલ થઈ જાય 11 કબૂતર અને બીજા હમણાં 10 કબૂતર લેવાના છે. તો આપણે હજી લોકમાં કામ, તો હજી આપણે લોકમાં કામ કરવું જોઈએ, કેમ કે હજી 10 કબૂતર આવે છે, 5 જોડી, એટલા માટે હજી ખાના બનાવવો જોઈએ. હજી આપણા લોકના હવે એવડો મોટો છે ને, હજી 8 ખાના બની જાય. હજી આપણે 8 ખાના બનાવવાના છે, એ તો એ આપણે બનાવી નાખીએ. કાલ પરમ દિવસ મારા કબૂતર આવે છે, મેં આયુષભાઈ લીધા ભાગમાં. તો બીજું કંઈ નહીં, આપણે બધા આર્યા કબૂતર ફૂલ મસ્તી કરે. ચોટી મોજારા છે એમાં અને ઉડાનના છે. ચોટી મોજારા છે ને ઉડાનના છે કબૂતર બધા. મેં તો ચોટી મોજારાની 4 જોડી કીધી અને ઉડાનની એક. પાણી પીવે બધા કબૂતર. જોઈ શકો છો ઈંડાવાળો નર અત્યારે ઘોરે છે. હમણાં ઘોરતો તો બંધ થઈ ગયો. હવે ઈંડામાં જઈને બેસી જાય. ગયો ગયો શાંતિ. એ હમણાં ડાયરેક્ટ ઈંડામાં જઈને બેસી જાય. બાકી કંઈ નહીં, આપણા બધા કબૂતર આર્યા. બીજાના ઘરે જઈને બહુ બેસી જાય છે, એ આપણે બંધ કરવાનું. ઉડે ઉડે ભલે, પણ બીજાના ધાબા ઉપર ન બેહવા જોઈએ. કાં તો કાંઈ આપણા ધાબા ઉપર બેહવા જોઈએ, કાં તો ખામે તાર ઉપર, કાં તો છત્રી ઉપર, એવું આપણે કરવાનું. એ જરી કમેન્ટ કરી દો, એ તમારા કબૂતર ડાયરેક્ટ ધાબા ઉપર બેસે છે કે પછી ઉડીને બીજાના ધાબામાં જ બેસે છે, જરીક કમેન્ટ કરી દેજો. તો હજી મેં દાણા મારા બેન મારા ઓલા ઘરે મંગાવ્યા હતા, તો આપણે બધા મિક્સ કરી નાખી.
આપણે આખું ડબલું ભરી નાખ્યું એટલે તો કંઈ ઉપાધિ નહીં, ન કરતો રોજ એક વાટકો વાટકો. મિક્સ કરી નાખવી, થઈ ગયા મિક્સ. હજી એક મુઠ્ઠી નાખી દેવી. હાલો હવે કબૂતર લે, ઓલી તો ઓટોમેટિક ઉડીને ત્યાં બેસી ગઈ માથે. ડબલું બંધ કરીને મૂકી દેવી. બધા કબૂતરની હવાયા કરવા છે, છત્રીમાં જ બેહવાના. ઓલી તો હવાઈ થઈ ગઈ, હવે રોજ 3 દી તો બેહવા માંડી. ઓલું ઈંડામાં જ બેસી ગયું, જોઈ શકો છો. બાકી બધા આપણા કબૂતર. હાલો તો હવે આપણે થોડીક વાર ખુલ્લે રાખશું. એ છત્રીમાંથી ઉતરી ગઈ, થોડીક વાર ખુલ્લા રાખી પણ કરી દેવી બંધ. ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર સામે તારમાં બેસી ગયા છે અને એક જ કબૂતર ઈંડા છે, બાકી કાંઈ નહીં. આપણા કબૂતર એક ઈંડા શેકે છે, બીજા બધા કબૂતર આ રહ્યા. બધા કબૂતર તારમાં બેઠા છે. હાલો ભલે બેઠા, ઉતરવું હોય છે ઉતરી જાય ને કે બધા કબૂતર એક હારે ઉઠશે, મને તેવું જ લાગે. એક કબૂતર ઉડ્યું ને એની હારે કબૂતર છેડા એટલે ઉડવાનું ચાલુ. એક કબૂતર તો ઉડીને છત્રીમાં જ બેસી ગયું, બીજા બધા ધીમે ધીમે કરીને કબૂતર આવે છે. ત્રણ કબૂતર તારમાં જ બેઠા છે, બીજા ચાર અહીંયા છે, એક છત્રી ઉપર છે, એક અહીંયા ઈંડા શેકે છે. એ ઓલું કબૂતર એ છત્રીમાંથી ઉતરીને આગળ તાર હલે છે ને એટલે એમ થાય. હે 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 ઉઠતા તો નથી, ભલે બેઠા, હમણાં બી આવશે. બાકી તો આપણા બધા કબૂતર આ રહ્યા.
એક લાઈનમાં બધા કબૂતર બેઠા હોય ને તો મસ્ત લાગે, સીન જ અલગ હોય કંઈક. જોઈ શકો છો, આવી ગયા ધીમે ધીમે કરીને, એક જ બાકી છે. એ આવી ગયું. બધા કબૂતર આવી ગયા ધાબા ઉપર, ખાઈ પીને મોજ કરે છે. આ નર મેન છે આપણા સેટઅપનો મેન નર છે એ તો ભાઈ બધા કબૂતરને મારે. પહેલાં તો ઓલો મેન હતો, જો આ બેઠો એ મેન હતો, અત્યારે લાવ્યો ને તે ઓલો મેન થઈ ગયો. એવું તો કબૂતરમાં હાલ જ રાખતું હોય, ઘડી કા ને ઘડી કા ને બાંધવાનું મસ્તી ને બધું. બાકી કંઈ નહીં. આપણી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. હાલો હવે આપણે થોડી ખાઈને પડવા દઈએ. તો ફાઇનલી જાય અત્યારે આપણા કબૂતર ઉડ્યા હતા અને આ બધા થઈ ગયા. એક ઓલી કાળી જોડી છે ને એ ઓલા પણ જઈને ભેગી છે. અત્યારે નિકુલભાઈ આવી ગયા છે ને મયુરભાઈ આવ્યા હતા, એને મેં કબૂતર ઉડાડવા મોકલા, એ કબૂતર ઉડાડશે. આ બધા ઉડાડતા એક હારે નવે નવ ઉડાડતા, આઠ આઠ ઉડાડતા અને એક તો અહીંયા બેઠું છે ઈંડા ઉપર, એક તો ઈંડા ઉપર બેઠું છે અને બીજા ઓલા પણ જોડી આપણા કબૂતર. બાકી આ બધા કબૂતર આવતા રહે અહીંયા સામે કબૂતર તગડવા મોકલા. હાલો આવે એટલે તમને બતાવું. કબૂતર ઉડાડવા મોકલા છે. જોરિયો મયુર દેખાતું હોય તો જો ઉડા ઉડા દેખાશે. હાલો હાલે હાલ હાલ, આ કબૂતર બતાવો જોઈએ. હાલ હાલ હાલ, હાલો આવી ગયા. હાલે હાલ હાલ હાલ, એટલે સામે જઈને બી ગયા છે. અને નાથી તો વી આવશે. કબૂતર અહીંયા ખુલ્લા છે મારે એટલે
વહી આવશે ન્યાથી હવે તો.
હાલ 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 હે.
એ બધા નાખતો નહીં, બગડ છે. હાલ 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 હાલ. આ રહ્યા બધા કબૂતર. આપણા અડ્ડા અહીંયા છે, તો એને ઉડાડવા જોઈએ.
કબૂતરનો ભાવ એમ.
આ ધાબે કબૂતર તગડવા મોકલા છે, આને મોકલો છે. હાલો, આવતા રહ્યા આપણા કબૂતર. એ કેમ કે પહેલી વાર ઉડ્યા ને એટલે જ આટલું મોડું થયું, નકર તો આ બધા તો ઉતરી ગયા. કેમ કે આ જોડી ઉડતી હતી ને એમાંથી આમ ઉડવા માંડી અને બીજા મારા બીજા આખો એક ઘેરો આ બાજુ ઉડતો હતો અને એક ઘેરો ઓલી બાજુ, તો એમાં અલગ પડી ગયા. અને બીજા તો મેં કબૂતર ઉતારી લીધા અને ઓલા બે ઉડતા ઉડતા પેલા સામેના ધાબામાં જ ગયા, પછી અહીંયા આવ્યા, પછી નાચી અહીંયા ઘડીક એક ચક્કર મારીને પાછા ગયા. મીંદડી હે હે લે, અહીંથી જ મીંદડી જોઈ ને તમે મીંદડી? હા, અહીંથી જ આવે, જો અહીંથી. તો બાકી તો બીજું તો કાંઈ નહીં, થોડીક વારમાં કબૂતર બંધ કરી દેવું. થોડીક જ વારમાં કબૂતર. આપણા મયુરભાઈ આવી ગયા છે. આપણા મયુરભાઈ, કબૂતર તમારે શું કરે? એક કબૂતર તો મયુરભાઈ મીંદડીને ખવડાવી દીધું, ઓલું લાલ કબૂતર, અને બે વ્હાઈટ હતા એને ઉડાન નાખ્યા. એ ઉડીને સામે વ્યા ગયા હતા. હાલો, હવે આપણે કબૂતર બંધ કરી દેવી. હવે આપણે કાલ આવજો મયુરભાઈ.
ચેલેન્જ આપ્યો ખબર હે પકડવાનું, એટલે બધા કબૂતર દઈ દે. હાલો, પકડી દેખાડ્યું, પકડી દઉં ને.
હાલો, કબૂતરને બંધ કરવી. હાલે હાલ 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 હાલ.
આને પકડી.
એ રેવા દે ને. હાલ હાલે. એ ઉડીને ગઈ. ચાર કબૂતર બાકી છે, બે સામે. આ સીધી તો આને ઉડાડ, ઓલા તારમાં જ બેઠા ને.
લોડા આમ ઉડીને વહી ગયા.
હાલે હાલ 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 હાલ. એક કબૂતર છત્રીમાં જ બેસી ગયું ઉડીને, એક અહીંયા રહ્યું. હાલો, બીજા કબૂતર બંધ થઈ ગયા. આને આપણે હેઠે ઉતારી.
વિડીયો બનાવતો રહે ને ઉડાડતો.
એ નિકુલ, આમનો બી આવ્યો તો.
રોજ આય બાદશાહ.
લે, એ અત્યારે એમ જ કરે. બધા બધા કબૂતરને હું અંદર બંધ કરી દઉં તો એ બહાર નીકળે, કેમ કે ઈંડામાંથી કબૂતર બેઠો હોય, થોડીક વાર ખાઈએ પછી પીએ પાણી બાણી, પછી પાછું એ ગયો જાય અંદર, કેમ કે એની માદી હવે જો ઈંડામાં જઈને બેસી જાય. અને અત્યારે એને બહાર નીકળવાનો ટાઈમ મળ્યો, કેમ કે બધા કબૂતર તે બહાર નીકળે નહીં, ઘડીક વાર નીકળે પણ અંદર ગયો જાય. ખાઈ પી લેવા દેવી હવે થોડીક વાર એને, એને બંધ કરી દેવી. થોડીક વાર હવે ખાય, કેમ કે એની ડ્યુટી પૂરી થઈ ગઈ. હાલો, એને હમણે હમણે નિકુલભાઈનું પોપટ બતાવી. હાલ તું જા ઘરે, હું આવું આ કબૂતર એક બંધ કરી. તો હા, તો હાલ હું કબૂતર બંધ કરી
હાલ હું જાઉં છું, હું આ જાઉં છું ઘરે.
આપણે પોપટને થોડુંક ખવડાવશું. આને બંધ કરી દેવી. હાલ હાલ હાલ. આ તો આરામથી વિયો જાય.
જો ભાઈ, ખાવા દે.
એ પહેલાં ખાઈ લે છે. હાલો, આપણે જોઈ શકો છો બધા કબૂતર બંધ થઈ ગયા છે. હાલો, તો મયુરભાઈ લોક બંધ કરી દે છે. લોક તો બંધ કરી દો મયુરભાઈ. આ દાણાને ડબલું મૂકી દો. આપણે ઓલા 10 કબૂતર લેવાની વાત હાલે છે, એ લેવાઈ જાય એટલે 20 કબૂતર થઈ જાય. હરખું.
19.
હા, 19 અને એક નર, ઓલી સિંગલ માદી મોજાવાળી. હાલો, તો હવે આપણે પછી મળવી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે મન પડી ગઈ છે, તો બીજું તો કાંઈ નહીં. આજના બ્લોગમાં મારા ઓલી પેલી વાર જોડી ઈડી ગઈ. અને તો આપણે કાલના બ્લોગમાં પહેલાં ખાવાનું નહીં દઈએ. મેં યુટ્યુબમાં વીડિયો જોયો ને, તો આપણે પહેલાં ખાવાનું નહીં દઈએ, પહેલાં ઘડીક વાર થોડાક દાણા નાખીશું, પછી પાણી નહીં દેવી, થોડીક વાર ઉડાડશું, પછી દાણા દાણા નાખવીને તો આપણે બીજાના ધાબા પર બે નહીં, આપણા ધાબામાં ઉતરીને ખાઈ પીએ, પછી એમ કરીને બીજી વાર ઉડાડવાના. એમ તો આપણે વેટ ટ્રેનિંગ દઈએ. મેં તો યુટ્યુબમાં વીડિયો જોયા એટલે મને જાણકારી થોડીક મળી. તો બીજું કાંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી, તો બાય.